મોરબીમાં સર્વે હિન્દુ સમાજ સાથે મળી પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની રહી છે તે હિન્દુઓ પર અત્યાચારની, તેના વિરોધમાં આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ શાસનની માંગ કરવામાં આવી. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચારના વિરોધમાં મોરબી સર્વ હિન્દુ સમાજ દ્વારા ઉગ્ર દેખાવ. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચારના વિરોધમાં મોરબી સર્વ હિન્દુ સમાજ દ્વારા ઉગ્ર દેખાવ. કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરાઈ. મોરબી વકફ કાયદાના વિરોધની આડમાં પશ્ચિમ બંગાળમાં હિંસા થવા મામલે મોરબી જિલ્લા સર્વે હિન્દુ સમાજ દ્વારા પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ અંગે આજે મોરબીમાં સર્વે હિન્દુ સમાજ દ્વારા મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી સાહેબ મારફતે રાષ્ટ્રપતિના આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ સર્વે હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા નારેબાજી કરીને પશ્ચિમ બંગાળમાં થઈ રહેલી હિંસાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સર્વ હિન્દુ દ્વારા જણાવાયું છે કે સંસદમાં વકફ કાયદો પસાર થયા બાદ તેના વિરોધની આડમાં સમગ્ર પશ્ચિમ બંગાળમાં હિંસા ફેલાવવામાં આવી રહી છે. હિન્દુઓને પરેશાન કરવામાં આવી રહ્યા છે. મુર્શિદાબાદથી શરૂ થયેલી હિંસા સમગ્ર પશ્ચિમ બંગાળમાં ફેલાઈ રહી છે. સ્થાનિક સરકાર આવા તત્વોને છૂટ આપી રહી છે, તેથી આવા તત્વોને કડક સજા આપવી જોઈએ અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવી દેવું જોઈએ. સાથે જ હિંસાની તપાસ એનઆઈએ દ્વારા કરાવવી જોઈએ. બંગાળના કાયદો વ્યવસ્થાનું સંચાલન કેન્દ્રીય સુરક્ષા દળોને આપી દેવું જોઈએ. મોરબી સર્વ હિન્દુ દ્વારા માંગ કરવામાં આવી. રિપોર્ટર મયુર બાબરિયા, મોરબી.
સમસ્ત હિન્દુ સમાજ લગભગ ગુજરાતની બહારના જેટલા પણ આપણા રાજ્ય છે એમાંથી મોટા ભાગના અલગ અલગ દરેક રાજ્યના હિન્દુઓ જે મોરબીમાં વસે છે, કોઈને કોઈ વ્યવસાયથી લઈને એ અહીંયા છે. અલગ અલગ ઉદ્યોગપતિઓ, અલગ અલગ સિરામિક ઇન્ડસ્ટ્રીઓ સાથે જોડાયેલા લોકો અને અલગ અલગ સંગઠનોના લોકો, આજે લગભગ અહીંયા ત્રણથી ચાર સંગઠનો અને અલગ અલગ બધા જ લોકો આજે ભેગા થઈ અને એક માંગ કરે છે કે રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય અને પશ્ચિમ બંગાળમાં જે ઘટનાઓ હિન્દુઓ પર બની રહી છે એ ઘટનાઓ ઉપર રોક લાગે, એના માટે સરકારની ઉપર અમને પૂર્ણ ભરોસો છે, એ આગળ કોઈને કોઈ પગલાં લેશે, પરંતુ એક હિન્દુ સમાજના નાતે અમે બધા એમને માંગણી કરીએ છીએ કે એ પગલાં જલ્દી લે અને આપ દ્વારા આ વિષય અમે રાષ્ટ્રપતિજી સુધી પહોંચાડવા માંગીએ છીએ, તો આપ અમારું આ માધ્યમ બનો.